નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha ના Deesa તાલુકાના ઢુવા ગામે દારૂબંધી માટે મહત્વનો નિર્ણય લીધો છે. અંબાજી મંદિર ખાતે યોજાયેલી ગ્રામસભામાં 400 જેટલા ગ્રામજનોએ સંપૂર્ણ દારૂબંધીનો સંકલ્પ લીધો છે. ગામમાં દારૂ પીનાર કે વેચનાર વ્યક્તિને માથે ટકો કરી ફેરવવામાં આવશે. દારૂ વેચનારને રૂપિયા 51,000નો દંડ ફટકારવામાં આવશે. આ ઉપરાંત દારૂ પીનારને રૂપિયા 11,000નો દંડ ફટકારવામાં આવશે. ડેપ્યુટી સરપંચ, માજી સરપંચ, દૂધ મંડળીના મંત્રી, પંચાયત સદસ્યો અને વડીલોની હાજરીમાં અંબેમાના સોગંદ લઈને આ નિર્ણય લેવાયો છે. યુવા પેઢીને વ્યસનથી બચાવવા, સ્વચ્છતા જાળવવા અને મહિલાઓની સુરક્ષા માટે આ પગલું લેવાયું છે. ગ્રામજનોએ પોલીસ તંત્ર પર આક્ષેપ કર્યા છે કે તેમની રહેમ નજર હેઠળ દારૂનું વેચાણ થાય છે. વારંવાર રજૂઆત છતાં કોઈ કાર્યવાહી થતી નથી. જમાદાર અને પીઆઈને પણ આ અંગે જાણ કરવામાં આવી છે. ગામ લોકોએ ચેતવણી આપી છે કે જો દારૂબંધી નહીં થાય તો કલેક્ટર, એસપી અને ગૃહમંત્રી સુધી રજૂઆત કરાશે. આ સાથે આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી છે.